દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ સોળ પાંચ બે હજાર પચીસને શુક્રવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો છવ્વીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એકાસી રૂપિયા, ઊંચો ભાવ સાતસો સોતેર રૂપિયા, સાતસો સોતેર. કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકત્રીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકાવન રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા. શિંગદાણા જાડા નીચો ભાવ અગિયારસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો ને એકત્રીસ રૂપિયા. સિંગફાડિયા નીચો ભાવ અઢાર આઠસો એકાસી રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકસઠ રૂપિયા. એરંડા નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ બારસો ને છત્રીસ રૂપિયા. તલ તલી નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર ને એકતાલીસ રૂપિયા. તલ કાળા નીચો ભાવ ત્રણ હજાર રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકોતેર રૂપિયા. જીરું નીચો ભાવ છત્રીસો એક રૂપિયા, ઊંચો ભાવ બેતાલીસો એકત્રીસ રૂપિયા. કલોંજી નીચો ભાવ ચૌદ ચોવીસો એક રૂપિયા, ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને એકાણું રૂપિયા. વરિયાળી નીચો ભાવ બારસો એક રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાસી રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ સોળસો અગિયાર રૂપિયા. ધાણી નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો ને એક રૂપિયા. મરચા નીચો ભાવ બસો એક રૂપિયા, ઊંચો ભાવ સોળસો એકાવન રૂપિયા. મરચા સૂકા પટો નીચો ભાવ ત્રણસો એક રૂપિયા, ઊંચો ભાવ બત્રીસો એકાવન રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ સાતસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકોતેર રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ સોળ રૂપિયા, ઊંચો ભાવ બસો ને એકવીસ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ ચાલીસ ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો ને સોળ રૂપિયા. બાજરો નીચો ભાવ ત્રણસો એક રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકાણું રૂપિયા. જુવાર નીચો ભાવ ચારસો એક રૂપિયા, ઊંચો ભાવ આઠસો ને અગિયાર રૂપિયા. મકાઈ નીચો ભાવ ચારસો એકતાલીસ રૂપિયા, ઊંચો ભાવ ચારસો એકાવન રૂપિયા.
મગ નીચો ભાવ પંદરસો એક રૂપિયા, ઊંચો ભાવ અઢારસો ને એકવીસ રૂપિયા. ચણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર સોતેર રૂપિયા. વાલ નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર સોતેર રૂપિયા. વાલ નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ બારસો એકતાલીસ રૂપિયા. અડદ નીચો ભાવ નવસો રૂપિયા, ઊંચો ભાવ બારસો એકાવન રૂપિયા. ચોળા ચોળી નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકાશી રૂપિયા. તુવેર નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો ને એકાશી રૂપિયા. સોયાબીન નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા. રાયડો નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકોતેર રૂપિયા. રાય નીચો ભાવ એક હજાર એક રૂપિયા, ઊંચો ભાવ બારસો અગિયાર રૂપિયા. મેથી નીચો ભાવ પાંચસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકવીસ રૂપિયા. સુવાદાણા નીચો ભાવ અગિયારસો રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો રૂપિયા. ગોગરી નીચો ભાવ આઠસો સાતસો એકાશી રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એક રૂપિયા. કાંગ નીચો ભાવ ત્રણસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ છસો એક રૂપિયા. વટાણા નીચો ભાવ સાતસો એક રૂપિયા, ઊંચો ભાવ બારસો એક રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ એક એક હજાર છાસઠ રૂપિયા, ઊંચો ભાવ એકવીસો એકવીસ રૂપિયા એકતાલીસ રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને આવી જ રીતે દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો જોવા બદલ આભાર. જય જવાન, જય કિસાન.